Good morning.
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
રમત રમવી છે?
હા ટીચર.
ચાલો, આજે આપણે ગુજરાતીની મસ્તની રમત રમવાની છે. જો અહીં આગળ પ્રાણીઓનો નામનું કોઠ કોષ્ટક આપેલું છે, બરાબર? આપણે બે ટુકડી પાડીશું. જો આ એક, બે, ત્રણ, ચાર ને પાંચ, આ એક ટુકડી, આ એક, બે, ત્રણ, ચાર ને પાંચ, આ બીજી ટુકડી. અને તમારે ખાલી જોઈ રહેવાનું, પછી તમારો વારો આવશે બીજી ટુકડીમાં. હા ને? તમારે શું કરવાનું? અહીંયા આગળ જો પ્રાણીઓના નામ શોધવાના છે. તમારે એને બતાવવાની, આવી રીતે સિલેક્ટ રાખવાની, તમારે આવી રીતે સિલેક્ટ બનાવવા રાખવાની અને તમારે એને રિદ્ધિબેનને મદદ કરવાની, બરાબર? તમારે નામ કહેવાના, રિદ્ધિબેન લખશે, બરાબર? કોઈને જોરથી બોલવાનું નહીં, નકર સાંભળી જશે તો તમારું નામ એ લખી દેશે. ચલો શરૂ કરીએ. એક, દો, ત્રણ. ધીમે રહીને બોલજો, નકર સાંભળી જશે.
ઓય.
જોઈએ આપણે કોના વધારે થાય. જે વધારે થશે એને ઇનામ મળશે. હા, જે ટુકડી જીતશે એને ઇનામ મળશે. રસવાઈ દીર્ઘઈ જોજો પછી. હા, આમાં આમાંથી જોઈ જઈને બોલવાનું. બતાવો જો રિદ્ધિબેન. શાબાશ. ઉતાવળ રાખજો હે ને યશુબેન. દપાડ દો બધા બીજા વધારાના છે. કેવા બોલે શાંતિથી. એ શું લખવા માંડવાનું? એ લોકો કે ને તાર લખવા માંડવાનું. આ હા, રિદ્ધિબેનને તો બહુ બધા થઈ ગયા ને. શાબાશ. ચલો જોઈએ કોણ ટુકડી વધ જીતે છે. હિમાંશી કહેવાનું હે ને આમાં જે હોય તમારે મદદ કરવાની, યશુબેન લખશે. થઈ ગયા જયેશભાઈ? લખાઈ ગયા? મળતા નહીં. પેલા આડી લાઈન લેવાની, પછી ઊભી લેવાની, એટલે મળી જ જાય. મળી જાય ને? લખે શું? અંદર શબ્દ હોવા જરૂરી છે પણ. હા, તમે જે શબ્દ બોલે ને એ અંદર કોષ્ટકમાં હોવા જોઈએ.
એક જ લખવાનું.
ચલો, આ ટુકડી કેટલા થયા? ચલો, બંધ કરું હવે. લખાઈ ગયા હોય તો મને કહેજો પછી. હા, તમને જેટલો સમય જોઈએ એટલો આપું છું. પછી ફરી રમશું ને તો એટલે સમય જોઈને આપણે રમીશું. લખાઈ ગયું રિદ્ધિબેન? બધું એક નથી રહી ગયું ને તમારે?
હવે લખાઈ ગયું.
હા, ચલો, હવે આપણે પેલા રિદ્ધિબેનના જોઈશું. ચલો રિદ્ધિબેન, લાવો, કેટલા સાચા લખ્યા એ. ચલો, અહીંયા જો, પહેલા કયું બનશે? પહેલા હરણ.
હર
ચલો, આ હરણ. ચલો, બીજામાં શું બનશે પછી?
રીંછ.
રીંછ. તમે તો ઓહો, આટલા બધા આવી ગયા.
હરીબેન.
લાઈનમાં લઈએ ને તો ભૂલ ના પડે. આ વાઘ આવી ગયું. ચલો, પછી જીબ્રા.
આરબેન જીબ્રા.
જીબ્રા, સરસ. ચલો, પછી ચિત્તો, પછી રીંછ, સરસ.
અરે
પછી હવે ઊભી લાઈનમાં શું આવશે?
જીરાફ. જીરાફ છેલ્લે. અરે જીરાફ.
ઊભી લાઈનમાં શું આવશે આમાં? એકે નહીં આવે. પછી સિંહ, સિંહ આવી ગયું.
બેન જીરાફ.
ચલો, પછી ચિત્તો, જીરાફ અને હાથી અને શિયાળ.
જીરાફ. જીરાફ.
કેટલા થયા?
નો.
ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ. સરસ. ચલો,
બેન આમાં દસ છે.
પણ આમાં આવવું જોઈએ. હા, એક બે વાર નહીં આવી ગયો ને? ચલો, સિંહ. ચલો, સિંહ, પછી વાઘ, જીબ્રા, હરણ, શિયાળ, જીરાફ, હાથી.
બેન હાથી હે.
હાથી સે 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 ચિત્તો અને સાપ. સાપ ના આવે બેટા.
સામા આવે.
રીંછ, સરસ.
નવ કેટલા? નવ નવ
ચલો, કેટલા આવશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. કેટલા આવ્યા?
નવ.
નવ. અને તમારે નવ. બંનેને નવ નવ આવે. બંને જીતી ગયા. ચલો, ક્લેપ કરો બંને માટે. શાબાશ, વેરી ગુડ. મજા આવી ને ભાઈ રમવાની? મજા આવી ને?
હા.
સરસ. હા.